બુલેટિનમાં આગળ વાત કરીએ બનાસકાંઠાની, તો બનાસકાંઠાના પ્રાંતિજના પિલુંદ્રાની કેનાલમાં ગાબડું પડ્યું. કેનાલમાં ગાબડું પડતા ખેતરોમાં પાણી ફરી વળ્યા. તો કેનાલમાં ગાબડું પડવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. ત્યારે બનાસકાંઠાની કેનાલમાં ગાબડું પડ્યું છે. ખેતરોમાં પાણી ઘૂસતા ઘઉં તથા કોબીજના પાકને નુકસાન પહોંચ્યું. ખેતરોમાં પાણી ફરી વળતા ખેડૂતોને ભારે આર્થિક નુકસાન, તો પાકને નુકસાન થતા ખેડૂતોએ વળતર માટે માંગ કરી છે. તો જણાવી દઈએ કે બનાસકાંઠાના પ્રાંતિજના પિલુંદ્રા ગામની સીમમાં હાતમતી કેનાલમાં લીકેજ સર્જાતા આસપાસના ખેતરોમાં પાણી ફરી વળ્યા હતા. તો બનાસકાંઠાના પ્રાંતિજના પિલુંદ્રાની કેનાલમાં ગાબડું પડ્યા હોવાનું સામે આવ્યું છે. તો ખેતરોમાં પાણી ફરી વળ્યા હતા. કેનાલમાં પાણી લીકેજ થતા નવ વીઘા ખેતરમાં પાણી ફરી વળતા ઘઉં, કોબીજ તથા ફુલાવરના પાકને નુકસાન થયું હતું કે જેથી ખેડૂતોને ભારે આર્થિક નુકસાન વેઠવું પડ્યું હતું. પાકને નુકસાન થતા ખેડૂતોએ વળતર માટે સરકાર સમક્ષ માંગ કરી. તો બનાસકાંઠાના ખેતરમાં પાણી ફરી વળ્યા, પાકને નુકસાન થતા ખેડૂતોએ વળતર માટે માંગ કરી છે. તો આપણે જણાવી દઈએ કે કેનાલમાં ગાબડું પડ્યા હોવાનું સામે આવ્યું છે. હાતમતી કેનાલમાં લીકેજ સર્જાતા આસપાસના ખેતરોમાં પાણી ફરી વળ્યા હતા. કેનાલમાં પાણી લીકેજ થતા નવ વીઘા ખેતરમાં પાણી ફરી વળતા ઘઉં, કોબીજ તથા ફુલાવરના પાકને મોટું નુકસાન પહોંચ્યું.
અમે સવારે આ અમે સવારે આવ્યા, ભાગ્યાનો ફોન આવ્યો સવારે વહેલો સાડા પાંચ જેવો કે ભાઈ કેનાલનું પાણી આપણા ખેતર ઘઉં પાકેલા છે એમાં આવી ગયેલું છે, બરોબર. તો મેં આવીને જોયું કે સાડા છ વીઘામાં ઘઉંમાં કેનાલનું પાણી આવી ગયેલું. તો મેં આપણે કેનાલ ઉપર જઈને જોયું તો બધા દરવાજા બંધ હતા. જે એમના કામદારો ખરા એ બધા ઘરે સૂતેલા હતા. તો મેં ફોન કરીને બોલાય ત્યારે એમને એમના ગેટ ખોલ્યા.
અને આ કોને કર્યું છે આ પાણી કાઢવાનો નિકાલ?
પાણી કાઢવાનો નિકાલ કેનાલ ખાતાવાળા આવ્યા હતા સવારે, એમને જાતે જેસીબી બોલિંગ પાણી કાઢવાનું કર્યું.
તો આગળ સાયફરના આગળ જારી લગાવેલી છે, એ જારીના આગળ કચરો ભરાવાથી પાણી અવરોધ ઊભો થયો અને રાત્રે આ પાણી કેનાલના ઉપર થઈ અને અમારા ખેતરાની અંદર ઘૂસી ગયું છે અને અમારું ફુલાવર ને એવું બધું બહુ બધું એને બધું નુકસાન થયું છે, ફુલા અને કુબીનું.